રાજકોટ જિલ્લાના ધોરાજી ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે નાની પરબડી ગામમાં 3 ઇંચ વરસાદને કારણે નદી ગાંડીતુર બની હતી અને નાની પરબડીની ફુલઝર નદીમાં ઘોડાપૂર ઉમટ્યું હતું. તો ફુલઝર નદી પરનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને આજે વહેલી સવારથી જ ફુલઝર નદી પરના કોઝવે પરના પાણીમાં બોલેરો ગાડી ફસાઈ ગઈ હતી અને નાની પરબડીથી ચોકી જુનાગઢ તરફ જતો રસ્તો બંધ થઈ ગયો હતો. ત્યારે નાની પરબડીથી 18 ગામોને જોડતો રસ્તો બંધ થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.
હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. ગઈ મોડી રાતથી નાની પરબડીમાં અવિરત વરસાદને કારણે ફુલઝર નદીમાં ઘોડાપૂર આવેલ છે. ત્યારે વહેલી સવારે ચોકીથી નાની પરબડી જવા માટે એક બોલેરો ગાડી ફુલઝર નદીમાં ફસાણી હતી. એ બોલેરો ગાડીને ફુલઝર નદીમાંથી ફસાણી હતી, એને કાઢવા માટે નાની પરબડીના તમામ ગ્રામજનોએ ટ્રેક્ટરની મદદથી એને બચાવેલ છે અને ગામના લોકોએ જીવના જોખમે એને સ્થાનિક લોકોએ જીવના જોખમે એને બચાવેલ છે બોલેરોને. અને ગામના લોકોની માંગ એ છે કે આ સરકારશ્રીને વિનંતી કે આ ગ્રામજનો વહેલી તકે સરકારને રજૂઆત કરેલ છે ઘણીવાર કે આ પુલને વહેલી તકે ઓવરબ્રિજ બનાવે એવી સરકારશ્રીને અપીલ.
ધોરાજી તાલુકાનું નાની પરબડી ગામને ચોકીને નાની પરબડીને જોડતો પુલ છે, એ બેઠી ધાબી છે, એ મોટો પુલ બનાવી દે અમને.
શું કાલે શું બન્યું? આજે વહેલી સવારે?
આજ વહેલી સવારે ચોકીથી બોલેરો બાટલાનો ભરાઈને આવતો હતો, એ વચારે હલવાઈ ગયો.